હતા, ટેક્સ ભરતા હતા, શાના માટે?
સુશીલ,
કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ ને. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી?
સુશીલભાઈ,
હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો.
લા શું કરે
અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતરતા હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી. ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં, અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં.
હે?
જમ્મુ કાશ્મીરના Pahalgam માં આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓના મોત થયા. જ્યારે આજે સુરતમાં મૃતકની અંતિમ યાત્રા નીકળી ત્યારે આતંકી હુમલાને નજરે જોનાર અને મૃતકની પત્નીએ એટલો આક્રોશ કાઢ્યો કે મંત્રી cr patil પાસે તેનો કોઈ જવાબ જ ન હતો. મહિલાએ જે વાસ્તવિકતા કીધી તે આતંકી હુમલાને તે આ સરકારનું શરમથી માથું નમી જાય તેવી આ હકીકત હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જમ્મુ કાશ્મીરના Pahalgam માં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓએ જીવ ગુમાવ્યા, તેમાં સુરતના શૈલેષભાઈ કળથિયા પણ હતા. તેઓ પરિવાર સાથે kashmir ફરવા ગયા હતા. આજે ગુરુવારે તેમની અંતિમ યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અંતિમ યાત્રામાં પરિવારને સાંત્વના આપવા માટે કેન્દ્રીય મંત્રી cr patil પણ પહોંચ્યા હતા. ત્યારે પોતાની સામે પતિનો જીવ જતા જોનાર પત્ની શીતલબેને કેન્દ્રીય મંત્રી સામે આક્રોશ ઠાલવ્યો હતો અને સરકારની વીઆઈપી વ્યવસ્થાથી લઈને ટેક્સ પે કરનારા સામાન્ય જનતાની કપરી પરિસ્થિતિ વર્ણવી હતી.
ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં, અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો છો?
નહીં, હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એણે ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતાય અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાને આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધા આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કર્ફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર સો બસો જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે. પછી શું કામ? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે? તો પોતાનું ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો? મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય. તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? મને ન્યાય જોઈ, મારા મારા એકના છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધા નહીં, ખાલી તમે ચોક્કસ એમ નહીં. અમને તમારા પર વિશ્વાસ હતો એટલે અમે રસ્તા મોઢે જાય છે. અને kashmir ખરાબ નથી, ત્યાંની સિક્યુરિટી નથી સારી. ઉપર મિની સ્વિટ્ઝરલેન્ડમાં એક ઓફિસર નહોતો, કોઈ જવાન નહોતું. જો ત્યાં કોઈ હોત ને તો આ નો થાત. કોઈ સિક્યુરિટી નહીં. આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નથી કે ઉપર શું થયું છે. અમે અમારા કોન્ટેક્ટથી ફોન કરીને જાણ કરીને પોલીસને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરી વાળાને ખબર પડી કે ઉપર આવું કઈ થયું છે.
પાછા તો એમ કે કે ફરવા જ લેવા આવ્યા.
મિલિટરી વાળાએ એક કીધું હતું કે તમે લોકો ફરવા શું કામ આવો છો?
લોકોના ઘર બરબાદ કરી દીધા.
મોદી સરકારને અમારે એક વિનંતી કે અમારો ઘરનો આધાર સ્તંભ લઈ લીધો છે, અમને ન્યાય જોઈએ, ન્યાય.
વીઆઈપી લોકોને હેલિકોપ્ટરની સેવા મળે છે, ટેક્સ ભરે છે, ટેક્સ ભરીને સેલરી મળે છે, ને તોય કાંઈ સુવિધા નહીં, કાંઈ એટલે કાંઈ નહીં.
અમારા ભાઈને મળી તો હોત ને તો અત્યારે જીવતો હોત.
હેલિકોપ્ટર તો છોડો, કોઈ એમ્બ્યુલન્સ નહીં, કોઈ માણસ નહીં, કોઈ મિલિટરી નહીં, કોઈ ઓફિસર નહીં. આતંકવાદી આટલા આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું? અમે ત્યાં ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ત્યાં મિલિટરી, તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે, સેફમાં સેફ જગ્યા છે. અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો ઈ, અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો. હિન્દુ ને મુસલમાનને અલગ કર્યા, મુસલમાનને કાંઈ ન કર્યું. જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી, બધાને અવડા અવડા છોકરા હતા. ઉભો ઉભો હસતો હતો, જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો ઉભો હસતો હતો. આ કેવી સરકાર છે આપણી? કાશ્મીરનું નામ બદનામ કરો છો. કાશ્મીરમાં કઈ વાંધો નથી, વાંધો આપણી સરકારની સિક્યોરિટીમાં છે. આટલી આટલા ટુરિઝમ ત્યાં હતા ઉપર, એક મિલિટરી મેન નહીં, એક મિલિટરી મેન નહીં, કોઈ પોલીસ મેન નહીં, કોઈ ફેસિલિટી નહીં, કાંઈ જ નહીં, કોઈ મેડિકલ કેમ્પ નહીં, રસ્તાની સુવિધા નહીં.
મૃતક શૈલેષ કળથિયાની પત્ની શીતલબેને પોતાની વ્યથા ઠાલવતા સી આર પાટીલને કહ્યું કે ત્યાં કોઈ સુવિધા નથી, કોઈ આર્મી નથી, કોઈ પોલીસ નથી. જ્યારે મોટા મોટા નેતાઓ આવે કે વીઆઈપી આવે ત્યારે તેની પાછળ કેટલી ગાડીઓ હોય, ઉપર હેલિકોપ્ટર કોનાથી ચાલે છે, ટેક્સ પે કરે છે તેના પરથી જ આ ચાલે છે ને. વીઆઈપી માટે જે સર્વિસ છે આ લોકો માટે કેમ નથી? હું નીચે આર્મી કેમ્પમાં બૂમો પાડી પાડીને કહેતી હતી કે ઉપર કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે, તમે લોકો જલ્દી જાઓ અને કંઈક કરો. અમે ઉપરથી પડતા પડતા નીચે ઉતર્યા તો પણ ઉપર કોઈ ફેસિલિટી ન હતી. ઉપર આટલું બધું થઈ ગયું અને નીચે આર્મીને કેમ ખબર ન પડી કે આવું ઉપર થઈ રહ્યું છે?
कितने लोग थे बेटा? ऐसे कोई बंदूक हाथ में थे, क्या था दृश्य, कैसा देखा?
हमने तो दो देखे थे, दो।
दो बंदे थे।
हम्म।
और आप लोग कितने थे तब वहाँ पे?
हम तो होंगे बीस तीस।
वहाँ पे पास में आके कुछ बोले थे वो लोग?
नहीं नहीं, बास में आके नहीं, थोड़ा दो तीन फुट की दूरी थी।
क्या सोचा था उस वक्त आपने? भगवान को याद किया था, क्या सोचा था?
हाँ, भगवान को याद किया था।
बेटा, सरकार से कुछ कहना चाहेंगे? सिक्योरिटी लैप्स वहां पर हुआ है तो उसके लिए कुछ कहेंगे आप?
आ, सरकार तो गई हुई है, मतलब इतना बड़ा आतंकवादी का हमला हुआ, उनके कुछ पता ही नहीं है। इधर पूरी नीचे पूरे आर्मी का बेस है, उन्हें पता ही नहीं है, मतलब कुछ भी है। आ, मतलब चाहता हूँ कि pahalgam के ऊपर आर्मी रखो, दो तीन रखो पर रखो।
अब कभी आप घूमने जाने का मन करेगा वहाँ जो हुआ आपके साथ?
नहीं, बिल्कुल नहीं।
આજે વાસ્તવિકતા જણાવી છે જે મૃતકના પત્નીએ, તે ખૂબ કરુણ ઘટના છે. શા માટે ઉપર સુરક્ષા ન હતી તેને લઈને હવે સવાલ ઉઠ્યા છે. હાલ તો જ્યારે મંત્રીને સવાલ થઈ રહ્યા હતા ત્યારે મંત્રી પાસે પણ આ ઘટનાને લઈને જે મહિલા આક્ષેપ લગાવી રહી હતી તેનો પણ કોઈ જવાબ ન હતો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.